માંગરોળ તાલુકાના કોસંબા લુવારા રોડ ઉપર આવેલા સાવા આમલી ખાતે વ્યકંટેક્ષ ફેક્ટરીના પાછળના ભાગમાં આવેલા પ્લોટમાં ગેરકાનૂની રીતે પ્લાસ્ટિક તેમજ કેમિકલ વેસ્ટ અજાણ્યા ઈસમો દ્વારા ઠાલવવામાં આવે છે. આ બાબત આગળ પણ અ, મીડિયા દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, છતાં સરકારી તંત્રને અનદેખી કરી ડમ્પિંગ બનાવવામાં આવ્યું હતું. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા આ બાબત કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. છેલ્લા અડતાલીસ કલાકથી આ ડમ્પિંગ સાઇટ સળગાવવામાં આવતા મોટી પારડી, સાવા તેમજ નંદાવ ગામના લોકોને આ ધુમાડાના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડતી રહેતી હોય, આ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ આ સ્થળેથી દૂર કરાય તેમજ આ વિસ્તારમાં ચાલતા કેમિકલ વેસ્ટના એકમો દૂર કરવામાં આવે. આ વિસ્તારની જનતાના સ્વાસ્થ્ય માટે જરૂરી હોય ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આ બાબત ધ્યાનમાં રાખીને યોગ્ય પગલાં ભરે. જો આ માંગના વિસ્તારના લોકો કરી રહ્યા છે કે આ બાબત કોઈ યોગ્ય પગલાં તંત્ર દ્વારા ન લેવામાં આવશે તો સ્થાનિક લોકોને સાથે રાખી આગળ એક્શન લેવામાં આવશે. Bureau report, Banas Ratna News, Surat.
જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત સમાજ આગેવાન. કોસંબા લુહારા જોડતા રોડ પર સાવા આંબલી ખાતે તમે જોઈ શકો છો, અહીંયા ગાડી ગેરકાયદેસર જે પ્લાસ્ટિક વેસ્ટ અને કેમિકલ વેસ્ટનો ઢગલો ઠાલવવામાં આવ્યો હતો અને ત્યારબાદ છેલ્લા સતત બે દિવસથી આ ઢગલો સળગી રહ્યો છે અને એના આજુ એને કારણે આજુબાજુના લોકોના, ગામના લોકોને શ્વાસ લેવાની તકલીફ પડી છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નેજા રહેમ રાહ હેઠળ એમ કહે તો પણ ખોટું નથી કે આ આ દક્ષિણ ગુજરાતના છેવાડે આવેલા ગામડામાં આ કેમિકલ વેસ્ટ નાખવાનો ગેરકાયદેસર ધંધો ચાલી રહ્યો છે અને એ પણ પોલીસ તંત્ર અને જીપીસીબીની રહેમ રહાય અમારે વારંવાર રજૂઆત કરી હોય છતાં પણ આ ઢગલા પર કોઈ પણ જાતની કાર્યવાહી થતી નથી અને આવા માથેભારે તત્વોને પોલીસ તંત્ર અને જીપીસીબી છાવરી રહી છે. ખાસ કરીને જ્યારે આ એકદમ લીલો અને હરિયાળી અને ખેતી ધરાવતો વિસ્તાર હોય એવા સમયે આ જમીન અને આ પોલ્યુશન અને હવા બગાડવાનો જે ધંધો થઈ રહ્યો છે એ દુઃખદ છે અને સરકારશ્રી આ બાબત યોગ્ય પગલાં લે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.